સુરતના રાંદેર વિસ્તારમાં આવેલ એક બંગલામાં ચાલી રહેલી દારૂ પાર્ટી પર પોલીસે પાડ્યા દરોડા. નવયુગ કોલેજ પાસેની આશીર્વાદ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના બંગલા નંબર 17માં દારૂની મહેફિલ થતી હોવાનો પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો હતો. માહિતીના આધારે રાંદેર પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને બંગલા પર રેડ કરી, જેમાં દારૂની મહેફિલ માણતી પાંચ મહિલા સહિત 13 આરોપીઓને ઝડપી પાડ્યા. પોલીસ તપાસમાં ખુલાસો થયો કે તમામ મિત્રો છે અને લાંબા સમય બાદ ભેગા થયા હોવાથી તેમણે દારૂ પાર્ટીનું આયોજન કર્યું હતું. પાર્ટી માટે દારૂ અને બિયર રુચિર રાવલ નામનો એક આરોપી ચંદીગઢથી લાવ્યો હોવાનો ખુલાસો થયો છે. પોલીસે સ્થળ પરથી છ બિયરની બોટલ, ચાર દારૂની બોટલ અને 12 મોબાઈલ ફોન જપ્ત કર્યા છે. સાથે જ તમામ 13 આરોપીઓનું સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ટેસ્ટ કરાવવામાં આવ્યું છે. સુરતના રાંદેર વિસ્તારમાં આવેલ એક બંગલામાં ચાલી રહેલી દારૂ પાર્ટી પર પોલીસે પાડ્યા દરોડા. નવયુગ કોલેજ પાસેની આશીર્વાદ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના બંગલા નંબર 17માં દારૂની મહેફિલ થતી હોવાનો પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો હતો.